ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે એક સફળ ઓપરેશન પાર પાડી અંકલેશ્વર નજીકથી બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ચોરીના ભંગાર સાથે બે રીઢા તત્વોને ઝડપી પાડ્યા હતા. એલસીબીનો સ્ટાફ જ્યારે પેટ્રોલિંગમાં હતો ત્યારે મળેલ ચોક્કસ બાતમીના આધારે પુનગામ પાટિયા પાસે વોચ ગોઠવવામાં આવી હતી, જ્યાં બાતમી મુજબનો શંકાસ્પદ આઈસર ટેમ્પો આવતા તેને અટકાવી તલાશી લેવામાં આવી હતી. તપાસ દરમિયાન ટેમ્પોમાંથી આશરે છવ્વીસો કિલો લોખંડનો ભંગાર મળી આવ્યો હતો, જે બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સરફુદ્દીન ખાલપિયા સાઇટ પરથી ચોરી કરવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલ ચંદ્રશેખર માનસિંહ વર્મા અને જગદીશ ધનજી પ્રજાપતિની ધરપકડ કરી છે. આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં ખુલાસો થયો છે કે સરફુદ્દીન ખાલપિયા ગામના અન્ય અગિયાર જેટલા શખ્સોએ નર્મદા કિનારે સંગ્રહિત પ્રોજેક્ટના સામાનને ગેસ કટરથી કાપી ચોરીનો જથ્થો તૈયાર કર્યો હતો, જે લેવા માટે તેઓ રાજપાલ નામના વ્યક્તિના કહેવાથી ત્યાં પહોંચ્યા હતા. પોલીસે હાલ પંચોતેર હજારની કિંમતનો ભંગાર, મોબાઈલ ફોન અને આઈસર ટેમ્પો મળી કુલ પાંચ લાખ નેવું હજારથી વધુનો મુદ્દામાલ જપ્ત કરી આ રેકેટમાં જોડાયેલ અન્ય શખ્સોને પકડવા માટેની તપાસ વધુ તેજ કરી છે.